જેને જમવાનું દરેકને અહીંયા જમવાનું છે, સાથે ગરબાનો પણ પ્રોગ્રામ રાખ્યો છે. આવતીકાલે જે જે ટીમ હોય એ સાડા સાત વાગે આપણી મેચ અહીંયા સ્ટાર્ટ. થોડો ટાઈમ મળ્યો છે તો આપણે ગરબાનું પણ આયોજન કરીએ છીએ ચોકમાં, અને સાથે દરેકે જમીને જવાનું છે. દરેક માટે અહીંયા જમી અને ગરબાનું આયોજન કરેલું છે, તો ગરબા રમી અને જમવાનું. અને અહીંના દરેક વ્યક્તિઓને હું એના પાડોશીના સોગંદ ખાઈને કહું છું કે દરેકે ગરબા રમવાના છે, ધ્યાન રાખજો. હા, જેને પગ ના હોય એની વાત નથી કરતો, પણ જે માયુસ થઈ ગયા છે એમની વાત કરું છું, ધ્યાન રાખજો. વંદે વંદે. ખૂબ મજા આવી, ખૂબ મજા આવી, ખૂબ મજા આવી, મોજ કરી, મોજ કરી, મોજ કરી. આપણે અહીંયા પહેલા દિવસના એસપીએલ આઠના ખૂબ સુંદર મજાના કાર્યક્રમમાં આપે જે સાથ અને સહકાર આપ્યો બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. બીજી એક ખાસ વિનંતી, આપ સુમનબા ઉંતા, લીલીબા ખેરાલુ અને સુભદ્રાબેન દુર્ગા સ્વીટ જે હાજર હોય આવી જાઓ, એમની અહીંયા નોંધ લઈએ છીએ. જે હાજર હોય આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ઇન્દિરા કાકી તમે આવી જાઓ. આપો આપો સાહેબ બોલો. બે મિનિટ, બે મિનિટ પછી હું અહીં જાહેરાત કરું પછી સાહેબ બોલો.
વિસનગર વોરિયરની ટીમના કેપ્ટન એવા બિનલભાઈ આપણી વચ્ચે ખૂબ જ ખેલદિલીથી રમ્યા અને એમનું કદાચ એવું નક્કી હતું કે હવે હું કદાચ આવતી એસપીએલમાંથી નહીં રમું, પણ વિસનગર અને આજે જે બીજા આઠ ગામ અમારા સહયોગી છે તેમના વતી એમને સ્પોર્ટ્સમેન સ્પિરિટ રાખી અને એમની ઉંમરના પ્રમાણમાં દરેક ખેલાડીને એમનાથી આગળ કર્યા કે તમે રમો, હું બહાર બેસીને જોઉં. તમારું દરેક જગ્યાએ ટેમ્પરામેન્ટ જળવાઈ રહેવું જોઈએ. એટલે એ ઉંમરનો લિહાજ રાખી અને એમની આ એમની સ્વૈચ્છિક નિવૃત્તિ જાહેર કરવાની, આપણે એવું કહીએ ને કે આગળ નિવૃત્તિ જાહેર કરવી, ખરેખર આપણા દીકરાને કે આપણા પાછળવાળી પેઢીને આપણે બેઠા હોય ને ત્યારે આપણે નિવૃત્તિ કરીને એને સોંપી દેવી જોઈએ કમાન. આજે એમને એવી સ્પોર્ટ્સમેન સ્પિરિટ રાખી છે, એના માટે બે શબ્દ કહેવા માંગે છે આપણને, તો જરા આપણે શાંતિથી સાંભળીએ એમને.
પહેલા તો અહીંયા બધા ઉપસ્થિત મહેમાનો છે, અમને બધાનો ખૂબ ખૂબ આભાર. આજ અમારા ખેલાડીઓએ મહેનત તો જોરદાર કરી હતી અને અમને મને એમ કીધું હતું કે ભાઈ, તમારી છેલ્લી તો તમને કપ તમને આપવાનો જ છે, પણ આ તો બધા નસીબના, હાર જીત બધાની થાય. મહેસાણાની મહેનત, પણ અમારા ખેલાડીઓની મહેનત એટલી જ હતી. બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
ખૂબ સરસ પિનલભાઈ, આપે ઉંમરના તજાગતાથી આજે અહીંયા નિવૃત્તિ જાહેર કરી છે. હા, એસપીએલમાં ઇન્વોલ્વમેન્ટ પૂરેપૂરું, પરંતુ ખેલાડીઓને કેપ્ટનમાંથી રમવા આવશે, પણ કેપ્ટનમાં નવો ચાન્સ આપી અને રમવા આવશે અને ફરી એસપીએલ નવમાં ખૂબ આનાથી પણ વિશેષ મહેનત કરી, એગ્રેસિવ અહીંયા રહી અને ખૂબ સરસ મજાનું કામ કરી એસપીએલ નવ ફરી આગળ જાવ એવી શુભેચ્છા સાથે પિનલભાઈ વિસનગર વોરિયર્સના કેપ્ટનને ખૂબ શુભેચ્છા સાથે આજે આપણી અહીંયા વડીલોને વિનંતી કે એમના હાથે એમના દરેક ખેલાડીઓને ભેટ આપે. ભારત માતા કી ભારત. એમને આપશે સૂર્યાબેન વિસનગર, સુમનબા ઉમતા, હા આપું સર નામ બોલ દો, અંજુબેન ખેરાલુ, લીલાબેન ખેરાલુ અને સુભદ્રાબેન દુર્ગા સ્વીટ. એસપીએલ નવમાં આપ ખૂબ પ્રગતિ કરો એવી દક્ષાબેન ગુરુ સ્વીટ. દક્ષાબેન છે ભાઈ? હા, આવો આવો. મીતાબેન છે? ચલો નથી, એમની હાજરી અહીંયા ગણી લઈએ છીએ. અરે અમિતભાઈ, વાહ ભાઈ વાહ, અમિતભાઈ જયંબે ઈ ઈ આવી જા ભાઈ, નામ બોલે કેમ આમ થયું? પ્રીતિબેન આઝાદ, નૈનાબેન ઉમતા, આઝાદ સ્વીટ વાળા એટલે. હા ભાઈ, તમે આવું ના બોલો યાર, ટ્રસ્ટી બની.